પાદરામાં એમબી ઠાકર સ્કૂલમાં વાલીઓનો હોબાળો. પાદરા તાલુકામાં આવેલી એમબી ઠક્કર પ્રાથમિક શાળામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શેખ ઈસુફભાઈ નામના શિક્ષક પર ધોરણ છ, સાત અને આઠના વિદ્યાર્થીઓને ઢોર માર માર્યાની ગંભીર આક્ષેપો લાગ્યા છે. આ ઘટના બે દિવસ અગાઉ બની હોવાનું જાણવા મળ્યું છે, જે બાદ વિદ્યાર્થીઓએ પોતાના વાલીઓને આ અંગે જાણ કરી હતી. વાલીઓ અને શાળાના આચાર્યોએ આ મામલે શિક્ષક સામે આક્ષેપ કર્યા છે. આજે વાલીઓએ શાળામાં પહોંચી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરી હતી. તાલુકા શિક્ષણ અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા અને વિદ્યાર્થીઓના નિવેદનો લીધા છે. આ ઘટના બાદ શિક્ષક શેખ યુસુફભાઈ રજા પર ઉતરી ગયા છે, જેને કારણે વધુ શંકાઓ ઊભી થઈ રહી છે.
મારા છોકરા સુફિયાનને લાકડી મારી માથામાં, એક કમરમાં મારીને એક હાથમાં મારી, એને તાવ ચડી ગયો તો એવો માર માર્યો છે એને. એને મેં તાત્કાલિક મેડિકલમાં એક ગોળી લાવીને ખવડાવી, એટલું તાવ હતું એને. એટલે એને મારે કંઈક તો કરવું પડશે સાહેબ, જેમ તેમ છોકરાઓને ના મારે.
કેવી રીતના તમને આખી ઘટનાની જાણ થઈ?
છોકરાને મારત્યો એટલે છોકરો ગભરાઈને ભાગ્યો સ્કૂલની બહાર અને બહારથી કોકનો ફોન લઈને મને ફોન કરીને બોલાવ્યો. હું વડોદરા નોકરી હતો, વડોદરાથી ભાગીને પાછો સ્કૂલમાં આવ્યો. પછી મેં જોયું તો મારા છોકરાને બહુ બધો તાવ હતો. મેં એને પહેલાં લઈ જઈને મેડિકલમાંથી ગોળી ખવડાવી. મેં કહ્યું પહેલાં તું તાવ ઉતરી જાય તારો, મેડિકલમાંથી ગોળી ખા. પછી મેં સાહેબને, પ્રિન્સિપલને જાણ કરી કે ભાઈ આવી રીતે ઘટના થઈ છે.
શું કીધું મેડમ?
મેડમે પછી એમને બોલાવીને એક્શન લીધું છે એમની જોડે.
શું ઘટના શું હતી?
ઘટના એ હતી કે મારા છોકરાએ હું હજી ઘરે આવીને કીધું કે મારે સરે લાકડી મારી હતી. હું તો મેં લખતો હતો બેઠો બેઠો અને મને લાકડી મારી, તો મારે ઘરે આવીને કહે કે મને આખી રાત ઊંઘ્યો નહીં, મને તો ખબર દુખે એમ કરીને. મેં તો મેડમને આવીને સવારે કીધું કે આ રીતનું વર્તન કરે છે સર, ના ચાલે ને.
શું કહેતા હતા બાળકોમાં?
ના, મારો છોકરો કે માર મારે છે ને ગારો બોલે છે.
આ એમબી ઠક્કર પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને માર માર્યા અંગેની ફરિયાદ મારી પાસે આવી હતી. તેથી આજ રોજ શાળામાં હું તપાસ માટે આવ્યો છું અને તપાસ દરમિયાન અલગ અલગ વર્ગના જે બાળકો જે છે એ બાળકો સાથે અત્યારે વાતચીત કરી રહ્યો છું અને બાળકોના સંદર્ભે જે ફરિયાદ મને મળી છે, જો એમાં તથ્ય હશે તો એ આરટીઆઈ અંતર્ગત ગુનો ગણાય છે. તો આવા જે શિક્ષક સંદર્ભે જે કંઈ પણ કાર્યવાહી કરવાની થશે એ અમારી કક્ષાએથી ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલાક શિક્ષકોએ પણ એવું કીધું છે કે તેમનું વર્તન શિક્ષકો સાથે પણ એવું છે, ગાળો બોલે છે અને વારંવાર વિદ્યાર્થીઓને મારે છે.
હા, એટલે આ બાબતે પણ એમના નિવેદનો લેવામાં આવ્યા છે અને આ બાબતે પણ એમના જે નિવેદનો આપ્યા છે એમણે, એ નિવેદનો જે કંઈ એમાં સાતત્ય હશે તો એ બાબતે પણ આપણે એમની સામે કાર્યવાહી કરવા તૈયાર.
એકવીસ આઠ પચીસે એમબી ઠક્કર કુમાર શાળામાં શેખ યુસુફભાઈ, જેઓ શાળાના શિક્ષક છે, એમણે ધોરણ છના વિદ્યાર્થીઓને માર માર્યો અને સાથે સાથે આઠમા ધોરણના વિદ્યાર્થીઓને પણ ગમે તેમ અપશબ્દો બોલ્યા છે, ગાળો બોલી છે. એની ફરિયાદ મારી પાસે આવી એટલે મેં એમને ઓફિસમાં બોલાવીને ઠપકો આપ્યો છે અને એ ઠપકો આપ્યા પછી સામે વાલીઓએ પણ બહુ સારો એવો રોષ એમને એમની અંદર બહુ જ રોષ ભરેલો હતો, એટલે એમણે મીડિયામાં પણ જાણ કરી અને એ ઘટના એકવીસ તારીખે બની. એના પછી બે દિવસથી સાહેબ સ્કૂલમાં આવ્યા નથી.
અ, વારંવાર માર મારે છે, અલગ અલગ જગ્યા ઉપર જઈને મારે છે. શું તમારી પાસે શું માહિતી છે?
માર મારવામાં એમણે અગાઉ પણ પ્રાર્થનામાં બેઠેલા છોકરાઓ હોય કે પછી આમાં સમૂહ કવાયતમાં કે કોઈ પણ એ રીતનો કોઈ બી સર આ કાર્યક્રમ હોય એ વખતે છોકરાઓ ઊભા હોય ત્યારે પણ એમને વારંવાર ટપાટપલી કરવી, દોડ દોડ માર્યા કરવું, એ બધું જ હોય છે.
શિક્ષકો સાથે તેમનું વર્તન કેવું?
એમને શિક્ષકો સાથે બી વર્તન તો એમનું ઠીક જ છે, બહુ એવું સારું ન જ કહેવાય. અને સાથે સાથે એક વસ્તુ કે ગમે તેમ મશ્કરીઓ કરવી, ગમે તેમ બોલ્યા કરવું, મારે એમને વારંવાર એ માટે ઠપકો પણ આપવો પડે છે.
તમારી શું માંગ છે?
બસ સાહેબની બદલી થઈ જવી જોઈએ.